ભાગ છે પાછલા વર્ષે આપણે ત્યાં જ્યાં જ્યાં પૂર આવેલા એ વિસ્તારોમાં પૂરના પાણી કેમ ભરાય છે કેમ જલ્દી નથી ઉતરતા અને ક્યાંથી આવે છે અને ક્યાં જઈ શકે છે આ બધી શક્યતાઓ તપાસવાનું કામ એસએમસી સાથે સાથે ડિઝાસ્ટર મેનેજમેન્ટ વિભાગનું પણ છે તો એની કામગીરી સામે પણ આપણને સવાલો થાય છે કે જો વર્ષે ને વર્ષે એક જ જગ્યાએ પાણી ભરાતું હોય તો કેમ આવું થાય છે શણિયા હેમાદ એનું બહુ મોટું ઉદાહરણ છે આજ સુધી શણિયા એમાજમાં છેલ્લા પાંચ વર્ષમાં અમે પાણી ભરાવાનું સાંભળ્યું નથી છેલ્લા બે વર્ષથી આ સાંભળ્યું છે અને એનું કારણ હું તમને કહું તમે પાના નંબર આઠ જોશો તો એક નીચે એક નકશો આપેલો છે પાના નંબર આઠમાં નીચે એક નકશો આપેલો છે એરિયા બેઝ ડેવલપમેન્ટનો સ્માર્ટ નીકળી શકે અને ઉપરવાસમાં હંમેશા પાણી ભરાશે ગોળાદાની કાઢી હંમેશા ઉભરાઈ જશે આ સવાલ પૂછવા જેવો છે કે આપણે કઈક વિકાસમાં સરખુ કરીએ છીએ સરખુ કરવાનો દેખાડો કરીએ છીએ અને એ વિકાસના જે અવલા પરિણામો આવે છે એની જવાબદારી પર કોણ છે એ કોની જવાબદારી જો એ મંજૂરી લીધી છે કે આ ખાડી ને પૂરી દીધી છે કે રોડ બનાવી દીધી છે એટલે ખાડીનું કામ બધી જગ્યાએથી જે પાણી આવે એને વેણ આપવાનું છે એને નદી ગુજરાતમાં છેલ્લા ઘણા દિવસોથી મેઘરાજાએ તાંડવ મચાવ્યું છે અને જનજીવનને હચમચાવી નાખ્યું છે ત્યારે આમાંથી સુરત શહેર પણ બાદ નથી રહ્યું ભારે વરસાદના કારણે સુરતના કેટલાય વિસ્તારો પાણીમાં ગરકાવ થઈ ગયા છે અને દર વર્ષે આવી જ સ્થિતિનું નિર્માણ થાય છે ત્યારે સુરત શહેર અને બીજા વિસ્તારોમાં શા માટે પાણી ભરાઈ જાય છે તે માટે શહેરના જાણીતા આર્કિટેક્ચરોએ નકશા બનાવ્યા છે અને શહેરમાં વરસાદી પાણી સુકામ ભરાઈ જાય છે તે અંગે તારણો કાઢ્યા છે તેમના કહ્યા મુજબ શહેરના અનેક વિસ્તારો ખાડીના કાંઠે બન્યા છે અને ત્યાં બાંધકામ થયા છે તેમજ તળાવો અને ખાડીઓના ફરતે કોન્ક્રીટ કરી દેવાયા છે જેના કારણે વરસાદી પાણી શહેરમાં આવી જાય છે અને તેનો યોગ્ય નિકાલ થતો નથી પાઠકજી બાય પ્રોફેશન હું આર્કિટેક્ટ છું અને આજે અમે લોકોએ જે રિપોર્ટ તૈયાર કર્યો છે એ રિપોર્ટ અમે એને માટે તૈયાર કર્યો છે કે સુરતમાં માત્ર નજીવા વરસાદની અંદર જે પૂર જેવી પરિસ્થિતિ સર્જાઈ છે એને માટે આપણે જોઈએ તો શહેરનું ટાઉન પ્લાનિંગ ડિપાર્ટમેન્ટ અને જે પણ નવી ટીપી સ્કીમો બને છે એમાં કઈ રીતે કુદરતી જળ સ્ત્રોતો પર ખાડીઓ પર તળાવો પર સરકાર દ્વારા જે એન્ક્રોચમેન્ટ કરવામાં આવેલા છે એને માટે પહેલાંના સમયમાં જે પાણી કુદરતી રીતે વહી જતું હતું એ પાણીમાં આજે અવરોધ પેદા થયા છે અને એમાં પૂરની પરિસ્થિતિ સર્જાઈ છે આ પૂરની પરિસ્થિતિ સર્જવા માટે આપણે આની અંદર અમે અમુક ઉદાહરણો પણ મૂક્યા છે કે કઈ રીતે સુરત મહાનગરપાલિકા અને સુડાના ડેવલપમેન્ટ પ્લાનની અંદર તળાવો પૂરીને રસ્તાઓ બનાવવામાં આવ્યા છે ખાડીઓનું એન્ક્રોચમેન્ટ કરીને રસ્તાઓ બનાવવામાં આવ્યા છે અને આ બધી પરિસ્થિતિઓને કારણે કુદરતી રીતે જે પાણી વહી જતું હતું કે પછી એના એન્કેચમેન્ટ એરિયામાં ભેગું થતું હતું એ વસ્તુ આજે નથી થતી અને એ પાણી આજે શહેરમાં ઘૂસે છે અને લોકોએ હાલાકી ભોગવવી પડે છે એટલે સરકારના ભૂલોનું પરિણામ કે સરકારે જે રીતે ટાઉન પ્લાનિંગ સ્કીમની અંદર નવા ડેવલપડ એરિયાની અંદર જે રીતે કુદરતની અવગણના કરી છે એનું પરિણામ ત્યાંના લોકોએ ભોગવવું પડે છે હા ચોક્કસ સરકારી તંત્રની નિષ્ફળતા એક એનું કારણ હોઈ શકે બીજી વસ્તુ એક અમારે એ કહેવું છે કે જે ડિઝાસ્ટર મેનેજમેન્ટ ડિપાર્ટમેન્ટ જે છે જે પ્રી મોનસૂન કામગીરી કરે છે એને પોસ્ટ મોન્સૂન કામગીરી કરીને આ પાણી શેને માટે શહેરની અંદર આવ્યા એનો રિપોર્ટ એ લોકોએ તૈયાર કરીને એ રિપોર્ટ પ્રમાણે કામ કરીને બીજા વર્ષે એ જગ્યાએ પાણી ના આવે એને માટેની કામગીરી નક્કરતાપૂર્વક કરવી જોઈએ જેટલી જેટલી જગ્યાએ સરકારે કુદરતી જળ સ્ત્રોતો પર એન્ક્રોચમેન્ટ કર્યા છે તમામ એન્ક્રોચમેન્ટ દૂર થવા જોઈએ અને તળાવની આજુબાજુનું કોન્ક્રિટિંગ ખાડીની આજુબાજુનું જે કોન્ક્રિટિંગ આ બધું કોન્ક્રિટિંગ સરકારે દૂર કરવું જોઈએ